જય શ્રી રામ મિત્રોને ગુડ મોર્નિંગ સાથે જય દ્વારકાધીશ પણ. તો અત્યારે ફરવા નીકળી પડે છીએ આપણે ફર્સ્ટ ક્લાસના ગામડા તરફ. જોઈ લો, વ્યૂ એન્જોય કરો, એક નંબર વ્યૂ છે. અહીંયા આગળ એક સરસ મજાની એવી ગલી છે, ત્યાં આગળ ફરવા માટે નીકળી પડ્યું છું. એકદમ અલગ જ વાઇબ આવે છે આજે, અલગ વાતાવરણ. આ એ જ જગ્યા છે જ્યાં આગળ અત્યારે મકાન બની ગયા, ત્યાં આગળ નહીંતર હું પહેલાં ક્રિકેટ રમતો હતો. સનસેટ એક નંબર આવે છે, જોઈ લો, સનસેટ એક નંબર આવે છે. પાછા આવી ગયા હતા ની એની એ ડેસ્ટિનેશન પર. હવે અત્યારે આપણે રમીએ છીએ જે જગ્યાએ ક્રિકેટ મેદાન તમને બતાવવાનું છે. તો ચલો, let's go, let's go. Button ખોલી નાખીએ શર્ટના, થોડાક હેન્ડસમ લાગવા માટે. કંઈક આજનું લુક કંઈક આવું આવું છે આજનું આઉટફિટ. તો કંઈ નહીં, ચલો હવે આવી ફાઇનલી આવી ગયા છીએ એની એ ડેસ્ટિનેશન ઉપર ફરીથી પાછા, જ્યાં આગળ આપણે ક્રિકેટ રમવાના છીએ એ ગ્રાઉન્ડ ઉપર. બસ જસ્ટ પહોંચવા જ આવ્યા છીએ હવે તો. હજુ તો એમ દૂર છે, ઘણું દૂર છે, જોઈ લો. દૂર તો હજુ બહુ છે, દૂર તો હજુ બહુ છે, પણ આપણા માટે તો હવે રેગ્યુલર થઈ ગયું એટલા માટે. ગામડાની વાઇબ કંઈક અલગ હતી. અને કાલે હવે પ્લાન છે જવાનો પાછો અમદાવાદ. બહુ દિવસો થઈ ગયા છે, ઓછામાં ઓછા 10 દિવસ, 10 દિવસ જેવું થઈ ગયું છે. તો કંઈ નહીં, હવે તો કાલે તો જઈએ છીએ, કાલે તો હવે જઈએ છીએ પાછા અમદાવાદ માટે. તો કંઈ નહીં, તો ચલો હવે તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. બેક ટુ હોમથી, ગામડેથી અમદાવાદ. તો કંઈ નહીં, ત્યાં સુધી વ્લોગને થોડોક કન્ટિન્યુ કરું, તમને મજા આવે, વ્યૂ એન્જોય કરો અને પહોંચું પીચ ઉપર. તો ફાઇનલી પીચ ઉપર આવી ગયા છીએ. આ જે જગ્યા છે જ્યાં આગળ આપણે ક્રિકેટ રમીએ છીએ. તો કંઈ નહીં, જગ્યા તો બસ મસ્ત હતી. બસ અંધારું તો થવા આવ્યું છે, વરસાદ આમથી અંધારે છે. મને લાગે છે હવે વરસાદ આવવાની સંભાવના ફૂલ. જોઈ લો તમે, વરસાદ આવવાની સંભાવના ફૂલ લાગે છે. તો કંઈ નહીં, વ્લોગને હવે તો એન્ડિંગ કરીએ. આજનો વ્લોગ તમને ખૂબ ગમ્યો જ હશે, કારણ કે નહીં ગમ્યો હોય તો બી તમે ના તો નહીં પાડો, કારણ કે વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.